ગઢડાના પીપળ ગ્રામ પંચાયતમાં ભાજપ પ્રેરિત સરપંચનો ભવ્ય વિજય, તાલુકા ભાજપ પ્રમુખ ભાવુક થયા. ગઢડા તાલુકાના રાજકારણમાં એક ભાવુક દ્રશ્ય જોવા મળ્યું, જ્યારે પીપળ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ભાજપ પ્રેરિત સરપંચ અને તેમની પેનલનો ભવ્ય વિજય થયો. આ વિજયથી ગઢડા તાલુકા ભાજપ પ્રમુખ દિલીપભાઈ ડાભી એટલા ભાવુક થઈ ગયા કે તેમને હરખના આંસુ આવી ગયા હતા. ગ્રામ પંચાયતની ચૂંટણીના પરિણામો જાહેર થતાં જ પીપળ ગ્રામ પંચાયતના ભાજપ પ્રેરિત સરપંચ પદના વિજેતા ઉમેદવાર એવા બચુભાઈ સોસલા અને તાલુકા ભાજપ પ્રમુખ દિલીપભાઈ ડાભીએ એકબીજાને ભેટી પડ્યા હતા. આ ક્ષણે સર્જાયેલા ભાવિક દ્રશ્યોએ ઉપસ્થિત સૌ કોઈનું ધ્યાન ખેંચ્યું હતું. તાલુકા ભાજપ પ્રમુખ દિલીપભાઈ ડાભીએ જણાવ્યું કે આ વિજય ભાજપની નીતિઓ અને કાર્યકર્તાઓની સખત મહેનતનું પરિણામ છે. તેમણે વિજેતા સરપંચ બચુભાઈ સોસલા અને તેમની પેનલને અભિનંદન પાઠવ્યા હતા અને પીપળ ગામના વિકાસ માટે સંપૂર્ણ સહયોગની ખાતરી આપી હતી. આ વિજયથી ગઢડા તાલુકામાં ભાજપનું કદ વધુ મજબૂત બન્યું છે.